દ્વારકામાં વિખ્યાત કલાકાર ડોક્ટર સોનલ માનસિંહે શ્રીકૃષ્ણના જીવનને પ્રતિબિંબિત કરતી અદ્ભુત કૃષ્ણ લીલા રજૂ કરી. ગુજરાત સરકારના પર્યટન વિભાગ અને Indira Gandhi National Centre for the Arts Vadodara પ્રાદેશિક કેન્દ્ર દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ડોક્ટર સોનલ માનસિંહ દ્વારા રજૂ કરાયેલ ભગવાન શ્રીકૃષ્ણના જીવનને પ્રતિબિંબિત કરતી કૃષ્ણ નાટ્યકથાને સ્થાનિક પ્રવાસીઓએ નિહાળી હતી. આ પ્રસંગે નાયબ કલેક્ટર હિમાંશુ ચૌહાણ સહિત બહોળી સંખ્યામાં દ્વારકાવાસીઓએ કાર્યક્રમ માણ્યો હતો.
રાષ્ટ્રીય કલા કેન્દ્ર, સાંસ્કૃતિક મંત્રાલયના.
ગુજરાતીમાં કથા કરી છે. વચ્ચે આ મારા બાળકોને જરાક હિન્દી સમજ પડે, ક્યુ મળે એ લોકોને. તો મેં કહ્યું છે કે આવતે વખતે ગુજરાતીમાં જ બધા, અને બધા આમ કહીને તરબતર છે ભાવથી. એટલે આયે સુદામા દ્વારકા, પહોંચે સુદામા દ્વારકા, અને પછી તાંદુલનો પ્રસંગ, અને પછી જે ભવ્ય સુદામાને મળ્યું, પણ એ ન સમજી શક્યો કૃષ્ણ પાસે રહીને પણ. પત્ની ત્યાં બેઠી બેઠી સમજી ગઈ કે શું અમર મિત્રતા રૂપ હે સ્વયં દ્વારકાનાથ.